નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી કર્મચારી બહેનોની કે જેમણે આજથી જે વિધાનસભા છે જેમાં ચોમાસું સત્ર જે છે તે ચાલુ થઈ ગયું છે અને ચોમાસું સત્રમાં ક્યાંક ને ક્યાંક ગુજરાત રાજ્યમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યના આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા એક લાખ છ હજાર કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો કે જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ટકોર કરવામાં આવી છે એના પગાર વધારાને લઈને એક અગત્યની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, જાણીએ કે એ જાહેરાત કઈ કઈ છે અને પગાર વધારો ક્યારથી વધશે, તો આજને લઈને સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. આંગણવાડી પગાર વધારાને લઈને સૌ પ્રથમ તો ગુજરાત હાઈકોર્ટની ડબલ બેન્ચ દ્વારા ગુજરાત રાજ્ય સરકારને ગુજરાત રાજ્યના આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા સોળ હજાર કરતાં વધારે આંગણવાડી કર્મચારીઓના જે માનદ વેતનમાં લઘુત્તમ વેતન એટલે કે ચૌદ હજાર આઠસોનો વધારો કરવાને લઈને ગુજરાત સરકારે જે આદેશ આપવામાં આવ્યો છે, એટલે કે આગામી છ મહિનામાં અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં કે જ્યારથી વિધાનસભામાં ચોમાસું સત્ર થઈ ગયું છે, તો ચોમાસું સત્રમાં નવ અને દસ સપ્ટેમ્બર બે દિવસ દરમિયાન જે કાળ યોજાશે, આ પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ક્યાંક ને ક્યાંક રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વધારાનો જવાબ આપવો પડશે કે દસ તારીખ સુધીમાં હાઈકોર્ટમાં જે મિત્રો અલગ અલગ વિધેયકો પાસ થવાના છે તેમાં ક્યાંક ને ક્યાંક પગાર વધારાની ચર્ચા થશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહત્વની એક અન્ય જાહેરાત કરવામાં આવી છે કે દસ સપ્ટેમ્બર સુધી એટલે કે ત્રણ દિવસ કુલ પંદરમી મે સુધી ગુજરાત વિધાનસભાનું સાતમું સત્ર યોજાવા જઈ રહ્યું છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા દસ એટલે કે દસ સત્રની શરૂઆત પ્રશ્નોત્તરી થશે અને ત્યારબાદ ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જે સિંગલ બેન્ચ છે ગુજરાત રાજ્યના હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે તેમાં ગુજરાત રાજ્યના આંગણવાડી કર્મચારી છે તેમને રાજ્ય સરકારના કર્મચારી એટલે કે જાહેર સેવા આયોગ વધારો વર્ગ ચારમાં ચૌદસોના ગ્રેડ પે પ્રમાણે ચૌદ હજાર આઠસો છે. તો સૌને પ્રથમ હાલમાં એક જ ભરતી થાય છે કે જે ગુજરાત હાઈકોર્ટમાં પટ્ટાવાળાની, તો ગુજરાત હાઈકોર્ટમાં જે પટ્ટાવાળામાં નોકરી લાગે છે જેને ચૌદસો ગ્રેડ પે પ્રમાણે બેઝિક પગાર ચૌદ હજાર આઠસો મળે છે. તો સરકાર દ્વારા જે માનદ વેતનમાં વધારો કરવાની હિમાયત કરવામાં આવી છે. તો ક્યાંક ને ક્યાંક આંગણવાડી કર્મચારીઓનો જે પગાર છે તે દસ સપ્ટેમ્બર સુધીમાં સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ જે ચૌદ હજાર આઠસો રૂપિયાનું માનદ વેતનમાં પણ વધારો કરતા કુલ જે છે તે ચોવીસ હજાર આઠસો રૂપિયા, જ્યારે તેડાગરને હાલમાં મળતા વેતનમાં પંચાવનસોમાં પગાર વધારો થઈને ચૌદ હજાર આઠસોમાં વેતનમાં વધારો થતાં કુલ વીસ હજાર ત્રણસો રૂપિયાના માનદ વેતનનો વધારો થયો છે. હવે મિત્રો, વાત કરીએ ગુજરાત રાજ્યમાં તો ક્યાંક ને ક્યાંક વિધાનસભાને હાલમાં ચોમાસું સત્ર ચાલી રહ્યું છે, તો જે હાઈકોર્ટના ચુકાદાને આધીન પગાર વધારો સરકાર આપશે એવી માહિતી મળી શકે છે. તો આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.